અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી પ્રમાણે 8 નવેમ્બર સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. 7 નવેમ્બર બંગાળની ખાડીમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધશે. આગામી નવેમ્બરના અંતમાં રાજ્યમાં ઠંડીનું મોજું ફરી વળશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આ વરસાદની સિસ્ટમ દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં રહેશે અને ગુજરાત હવામાનમાં પલટો આવશે. અને 18 નવેમ્બરથી 15 ડિસેમ્બર સુધીમાં વાવાઝોડાથી માવઠાની પણ અસર રહેશે અને સમગ્ર ગુજરાતમાં વરસાદ સાથે માવઠું પડશે. ગુજરાતના ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર છે કે જ્યારે કમોસમી વરસાદ પડ્યો છે ત્યારે ખેડૂતો હવે જાતે જ પોતાના ખેતરમાં નુકસાનીનો સર્વે કરી શકશે. કૃષિમંત્રીએ જાહેરાત કરી છે કે કૃષિ પ્રગતિ એપ્લિકેશન પર ખેડૂત પોતાની નુકસાની અંગે સર્વે કરી શકશે. મોબાઈલ એપ્લિકેશનથી સર્વે કરી શકાશે અને મોબાઈલ નંબર નાખીને લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં સર્વે નંબર અને હક ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદ પાકનું નામ અને વાવણી લાયક જે વિસ્તાર છે તે નાખી અને કેટલો નુકસાનીનો એરિયો છે તેના બે ફોટો અપલોડ કરવાના રહેશે. આ રીતે જાતે ખેડૂત પ્રગતિ એપ દ્વારા સર્વે કરી શકશે. નવેમ્બરથી આધાર કાર્ડમાં પણ ઘણા નિયમોમાં ફેરફાર થયા છે. આધાર કાર્ડને અપડેટ ચાર્જમાં મોટા ફેરફારો થયા છે. યુઆઈડીએ બાળકોના આધાર કાર્ડ અપડેટ અંગે રાહત આપી છે. બાળકો માટે બાયોમેટ્રિક માટે સંપૂર્ણપણે મફત રહેશે, જ્યારે પુખ્ત વયના લોકો પાસેથી તેમનું નામ, સરનામું, જન્મ તારીખ અથવા મોબાઈલ નંબર અપડેટ કરવા માટે રૂપિયા 75 લેવામાં આવશે. ફિંગરપ્રિન્ટ અથવા આંખ સ્કેન માટે રૂપિયા 125 ચાર્જ લેવામાં આવશે. તમે હવે કોઈપણ દસ્તાવેજો અપલોડ કર્યા વિના મૂળભૂત વિગતો જેમ કે નામ, જન્મ તારીખ અથવા સરનામું અપડેટ કરી શકો છો. આમ આધાર અપડેટ માટેના આ મહત્ત્વના સમાચાર નવેમ્બરમાં લાગુ પડશે. ખેડૂતો માટે રાહતના સમાચાર. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કહ્યું છે કે અમારા અંદાજ મુજબ આ વરસાદથી 10 લાખ હેક્ટરથી વધુ ખેતીની જમીન પ્રભાવિત થઈ છે. અસરગ્રસ્ત ખેડૂતોને શક્ય તેટલી ઝડપથી નાણાકીય સહાય પૂરી પાડવા માટે મુખ્યમંત્રીએ રાજ્ય આપત્તિ રાહત ભંડોળના નિયમ અનુસાર પાક નુકસાન સર્વે શરૂ કરવો અને 7 દિવસમાં પૂર્ણ કરવાનો આદેશ આપ્યો છે. રાજ્યના પ્રતિનિધિઓ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આ નિયમો ઉપરાંત વધારાની સહાય પૂરી પાડવાનું પણ વિચારી શકે છે. ખેડૂતોને વિલંબ કર્યા વિના નાણાકીય સહાય મળી જશે. તાત્કાલિક ખેડૂત જાતે પણ આ સર્વે કરી અને અરજી કરી શકે છે. હર્ષ સંઘવીએ કડક નિયમ લાગુ કર્યા છે. જાહેરમાં પાન મસાલા ખાઈને થૂંકતા લોકોને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી છે. એસટી બસ અને જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવા સૂચના આપી છે. સાથે પાન મસાલા ન ખાવા જોઈએ તેવી લોકોને અપીલ કરી છે. હર્ષ સંઘવી જ્યારે ગૃહમંત્રી થયા ત્યારબાદથી આ મહત્વપૂર્ણ નિર્ણય હર્ષ સંઘવીએ જાહેર કર્યો છે.
ગુજરાત સરકારે આ એક કાર્ડ પર મળશે 10 લાખ રૂપિયાની સ્વાસ્થ્ય સુરક્ષા માટે ગરીબોને સહાય. સરકાર હવે 70 વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે ખાસ આયુષ્યમાન વયવંદના કાર્ડ લાવી રહી છે. આ કાર્ડથી વડીલોને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે અને તેમાં આવકની કોઈ મર્યાદા નથી. કાર્ડ બનાવવાની પ્રોસેસ પણ સહેલી છે, કારણ કે માત્ર 5-10 મિનિટમાં જ સ્માર્ટફોનથી ઘરે બેઠા બનશે. આ યોજના આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો ભાગ છે. વડીલોના સ્વાસ્થ્ય માટે સરકારનું મોટું પગલું છે. આ યોજનાથી ઘણા લોકોને લાભ થયો છે.